કાંકરેજના વરસડા ગામે ભ્રષ્ટાચારની તપાસ અર્થે પહોંચી જિલ્લા વિકાસ અધિકારીની ટીમ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વરસડા ગ્રામ પંચાયતમાં કેટલાય સમયથી ગામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના ઉપસરપંચ અને ટીડીઓ, કલેક્ટર સહિતને તપાસના આદેશ માટે અરજી કરવામાં આવી. તે અનુસંધાને વરસડા ગ્રામ પંચાયતના વિકાસના કામોની તપાસ હાથ ધરાતા ફફડાટ ફેલાયો. ઉપસરપંચ દ્વારા ભ્રષ્ટાચાર મામલે જિલ્લા કલેક્ટર, ટીડીઓ સહિતના અધિકારીઓને કરી હતી અરજી. વરસડા ગામે આંગણવાડીના મકાનનું કામ, ગ્રામ પંચાયતના નવીન પંચાયતનું કામ, ગટર હવાડા, પેવર બ્લોક સહિતના વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કરાઈ હતી અરજદાર દ્વારા અરજી. વિવિધ વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના અરજીના આધારે તપાસ હાથ ધરાઈ. જિલ્લા હિસાબી શાખાના અધિકારી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી અરજદારને સાથે રાખીને કરાઈ તપાસ. અરજદાર દ્વારા વિકાસના કામોમાં થયેલ ભ્રષ્ટાચાર અને ગેરરીતિ મામલે લાગતા વળગતા કસૂરવાર સામે શિક્ષાત્મક અને કાયદેસરની કાર્યવાહી કરવા કરાઈ માંગ.